જુનાગઢની અંદર ચોમાસું આવે ત્યારે એક સમસ્યા એવી છે કે જે નેશનલ લેવલ સુધી ગાજે છે અને એ છે ઘેડની સમસ્યા. વર્ષોથી આપણે જોઈએ છીએ કે આ ઘેડની જે સમસ્યા છે એ ખેડૂતો માટે માથાના દુખાવા સમાન છે. સરકાર માટે પણ કદાચ આ માથાનો દુખાવો હશે, કારણ કે આનો હલ કરવા માટે સરકાર અત્યાર સુધી પ્રયત્ન કરી રહી છે પણ તદ્દન નિષ્ફળ ગઈ છે એવા હાલ છે. આપણે દર વખતે જોઈએ છીએ કે માત્ર ત્રણ કે ચાર ઇંચ જુનાગઢમાં વરસાદ પડે તો એની અસર સીધે સીધી ઘેડમાં જોવા મળે. ઘેડની અંદર લોકો છે એ ત્રણ ત્રણ ચાર ચાર મહિના સુધી કમરડૂબ પાણીની અંદર રહેવા રહેવું પડે છે. સાથે સાથે ઘરની અંદર તમામ જે વખરી હોય છે એ બધી પલળી જાય છે અને શાળા કોલેજ જેવું બંધ થઈ જાય છે. રસ્તાઓ છે એ કેટલા દિવસ સુધી બંધ રહે છે. ખેડૂતોના ખેતરોમાં વાવેલું જે ધાન હોય છે, જે અનાજ હોય છે એ ઉગી શકતું નથી અને તદ્દન પાક નિષ્ફળ જાય છે. અને પછી ખેડૂતો માંગ કરે છે કે સરકાર સહાય કરો, પણ સરકાર ક્યારેય એ વિચારતી નથી કે ખરેખર સહાય કરવા કરતાં પહેલાં આ આગ પહેલાં પાળે ન બાંધી લેવી જોઈએ. કદાચ સરકાર પ્રયત્ન કરતી હશે, આ સમસ્યાનો હલ નહીં મળતો હોય. અત્યારે આમ આદમી પાર્ટી છે એ આ સમસ્યાને લઈ સરકાર પાસે એક ઉકેલની માંગ સાથે લડત કરવા જઈ રહી છે. pravin ram કે જે આમ આદમી પાર્ટીના ખેડૂતોના નેતા કહેવાય છે એ પાંચ સપ્ટેમ્બરથી પદયાત્રા કરવા જઈ રહ્યા છે ઘેડ પંથકના તમામ ગામોમાં. અત્યારે આપણી સાથે છે pravin ram. પહેલાં તો જાણીએ કે આ પદયાત્રાનો ઉદ્દેશ શું છે અને પદયાત્રા કર્યા પછી ખરેખર સમસ્યાનો હલ મળશે કે કેમ. પ્રવીણભાઈ, તમારું ગુજરાતમાં પહેલાં તો ખૂબ ખૂબ સ્વાગત છે.
જી,
પ્રવીણભાઈ, પદયાત્રા કરવા પાછળ પહેલા તમે ઘેડની સમસ્યા અંગે અમને પહેલા સચોટ કહો કે તમને શું લાગે છે ઘેડની સમસ્યા છે શું?
ચોક્કસથી ઘેડમાં વર્ષોથી આ સમસ્યા છે, વર્ષોથી પીડા, વર્ષોથી વેદના અને ભાજપના લોકોનું એક અને માત્ર એક સ્ટેટમેન્ટ, ખાલી સર્વે, ખાલી વાતકો, ખાલી નાટકો અને સાથે સાથે રકાબી જેવો વિસ્તાર, ભૌગોલિક પરિસ્થિતિ નથી થાય એવું, કુદરતી, આ જ વાતોમાં વર્ષોથી ઘેડને ડૂબાડીને રાખ્યું છે. ઘેડની વાસ્તવિક સમસ્યાઓ છે એવી છે કે જે દર વર્ષે પાણી ભરાય છે. દર વર્ષે પાણી ભરાવાની અંદર ક્યાંક અને ક્યાંક સરકારની એક બહુ મોટી ખામી અને ત્રુટિ છે કે એક તો એમની કાયમી સમસ્યાઓનું નિરાકરણ કરવા માટે નદી પોળી કરવી, ઊંડી કરવી, એક તો એનો રસ્તો છે, પણ એ પોળીને ઊંડી કરવા માટે કોઈ ખેડૂતનું ખેતર જાય છે, કોઈનું મકાન જાય છે, તો એમને પણ માર્કેટ ભાવ મુજબ તમે ભાવ આપો. કેમ હાઈવે ઉપર તમે સારા ભાવ આપો છો તો અહીંયા પણ એમને આપો, કોઈને અન્યાય ન થવો જોઈએ. કોઈ પાંચ વીઘાનો ખેડૂત હોય અને તમે એનું લઈ લો તો એ પણ એક પ્રશ્ન છે. તો એક આ પણ મુદ્દો છે. સાથે સાથે મહત્વની વાત એ છે કે એ તો એક લોંગ પ્રોસેસ થશે અને એની માગણી માટે અમે નીકળ્યા છે, પણ સાથે સાથે સરકારની ઘણી બધી નિષ્ફળતાઓ છે, બે જવાબદારી છે, અધિકારીઓની બે જવાબદારીઓ છે. એક વાત એવું કરું કે આ વખતે ઉપરવાસમાં જે ડેમો ભરાણા, ડેમોમાં પાણી ભરાણા, ત્યારે સમય સમય પહેલાં એમને અમુક પાણી છોડી દેવું જોઈએ, એ નથી છોડ્યું. જ્યારે એક સાથે વરસાદની આવક થઈ ત્યારે અગિયાર દરવાજા ખોલી દો તો શું થાય? બીજી વાત કે જે નદીનું પાણી દરિયામાં ભળે છે, પાટા પાસે જે બંધ બાંધવામાં આવ્યો છે ત્યાં બે દરવાજા તો ખુલતા જ નથી.
તો એવડી મોટી સરકાર દરવાજા ન ખોલી શકે, નવા દરવાજા ઊભા ન કરી શકે, ઊભા ઊંચા રોડ કરી દીધા, પાણીના નિકાલ માટે નીચે પાઇપો કાઢવાની હોય કાઢી નથી, બે બે ત્રણ ત્રણ પાઇપ નાની નાની મૂકી દીધી. તો આ તમામ સરકારની બે એનું કહેવાય કે અણાવડતના કારણે ઘેડની સમસ્યા વધતી જાય છે. એ દર વર્ષે એક બે લોકો હવે મૃત્યુ પણ પામતા જાય છે, પારા અનેક તૂટી ગયા છે, ખેતરોનું ધોવાણ થઈ ગયું છે, પાક ફેલ થઈ ગયો છે. આવી અનેક વેદનાઓ ઘેડમાં છે. પાથરોડ ગામની અંદર પરિસ્થિતિ એવી છે કે ખેડૂતને હજુ પણ એના ખેતરે જવામાં ત્રણ ત્રણ મહિના સુધી ખેતર જ નહીં જઈ શકે, રસ્તાઓ ફેલ થઈ ગયા છે, પાણી ભરાયેલા રહેશે. તો આવી અનેક સમસ્યાઓ છે ને એ સમસ્યાઓને અમે જાણી છે, એમને ફીલ કરી છે અને એટલા માટે એમની પીડા અને એમની વેદનાને વાચા આપવા માટે અમે હું પોતે એક પદયાત્રા કરવાનો છું.
અચ્છા, આ પદયાત્રા ક્યારે શરૂ થશે, ક્યારે પૂર્ણ થશે, ક્યાંથી શરૂ થશે અને તમે આ પદયાત્રા કરવા પાછળ તમને શું લાગે છે, ગામ લોકો પાસેથી તમને શું અપેક્ષા છે?
ચોક્કસથી આ પદયાત્રાની શરૂઆત આવનારી પાંચમી સપ્ટેમ્બર, અને પાંચમી સપ્ટેમ્બર એટલા માટે કે કેરાલાની અંદર આ ઓનમ તરીકે તહેવાર ઉજવાય છે અને ખેડૂતો સાથે જોડાયેલો તહેવાર છે, તો પાંચમી સપ્ટેમ્બરથી એમની શરૂઆત થશે. સાથે સાથે પંચાળા સ્વામિનારાયણ મંદિર અને રામ મંદિરના દર્શન કરીને ત્યાંથી આ યાત્રાની શરૂઆત થશે. એનું કારણ એટલા માટે કે ભગવાન શ્રી રામે ચૌદ વર્ષ સુધી વનવાસ કર્યો, પદયાત્રા કરી. આપણે એમ એમના જેવું ન કરી શકીએ, પણ એ ભગવાનમાંથી પ્રેરણા લઈને આપણે ઘેડના લોકો માટે ચૌદ દિવસ તો ચાલી શકીએ એ મેં નિર્ધાર કર્યો છે. નીલકંઠ વર્ણીએ, ભગવાન નીલકંઠ વર્ણીએ આખા ભારત વર્ષની અંદર નાની ઉંમરે પ્રવાસ કર્યો, આપણે એમના જેવું ન કરી શકીએ, પણ એમાંથી પ્રેરણા લઈ અને ઘેડના લોકો માટે હું કંઈક કરી શકું એટલા માટે મેં પાંચાળાથી આ હું પદયાત્રાની હું શરૂઆત કરીશ. ત્યાંથી આ પદયાત્રા ચૌદ દિવસ સુધી ઘેડના ગામડાઓમાં ચાલશે. અરાઉન્ડ અરાઉન્ડ ચાલીસથી પિસ્તાલીસ જેટલા ગામડાઓમાં ડાયરેક્ટલી જશે, દસ પંદર ગામડાઓ એમની સાથે જોઈન્ટ થશે અન્ય, એટલે પચાસ પંચાવનથી સાઠ જેટલા ગામડાઓને અસર કરતી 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 આ પદયાત્રા ચૌદ દિવસ બાદ મઢડા સોનલધામ મંદિરે પૂર્ણ થશે. આ સમગ્ર પદયાત્રા દરમિયાન અમે લોકો પાસેથી એમની વેદનાઓ, એમની પીડાઓ, એમની રજૂઆતો, એમના સર્વે એ બધા ભેગા કરીશું અને ભેગા કરી અને અમે સરકારમાં એ ઉગ્રતાથી એ તમામ મુદ્દાઓની રજૂઆત કરીશું. અને અંતે એક મહત્વની વાત કે અંતે જે અમે મઢડા આ જ્યારે પૂર્ણ કરીશું ત્યારે એ તમામ જે કંઈ પણ મટીરિયલ અમારી પાસે લોકોનું જે ભેગું થયું હશે એના વિશે મીડિયાને બ્રીફ કરી અને ત્યારબાદ આખી ઘેડની સમસ્યાઓને લઈને એક વિસ્તૃત અહેવાલ સાથે અમે સરકારમાં આને રજૂઆત કરીશું.
અચ્છા પ્રવીણભાઈ, ખેડૂતોની સમસ્યાઓ સરકાર પણ દર વર્ષે સાંભળે છે, સરકાર પણ એના પર વિચાર કરે છે, દર વખતે સર્વે પણ થાય છે, પરંતુ ખેડૂતોને એનો કોઈ ફાયદો થતો હોય એવું આટલા વર્ષો સુધી લાગતું નથી. પણ હવે એ વાત એવી છે કે ગયા વર્ષે જ્યારે Gujarat Tak આજ તક અથવા મીડિયાની તમામ ટીમો જ્યારે ઘેડ પંથકમાં પહોંચી, ત્યાર પછી કેન્દ્રીય મંત્રી કે જે અત્યારે હાલ પોરબંદરના સાંસદ છે મનસુખભાઈ માંડવિયા, એમણે પણ એનો એક દોરો કર્યો, એ બધા નેતાઓએ દોરો કર્યો, એ લોકોએ સર્વે કર્યો, ચેક કરાવ્યું અને પછી સાંસદે જાહેરાત પણ કરી દીધી કે આટલી સહાય કરવામાં આવશે. પણ પછી શું, એ વાતને આજ તક એક વર્ષ થઈ ગયું છે. હવે તમને શું લાગે છે, ઘેડની અંદર કોઈ સુધાર થયો છે ખરી?
જે ગયા વર્ષે જે આખી પરિસ્થિતિ ઊભી થઈ, જ્યારે કોઈ લોકો વિરોધ કરે, કોઈ વિરોધ વિપક્ષના નેતાઓ વિરોધ કરે, મીડિયા જેને ઉજાગર કરે, ત્યારે તો ભાજપના નેતાઓ ઊંઘમાંથી ઉડે છે કે ઓહો હો, ત્યાં આવી બધી સમસ્યાઓ છે. એમને ત્યાં સુધી તો ખબર જ નથી. એ માત્ર જાય છે મત લેવા માટે, મત લેવા પછી જતા નથી. હું ઘેડના ગામડાઓમાં ફરતો હતો તો ઘેડના ગામડાના લોકોએ એવું કીધું કે અહીંના ધારાસભ્ય દેવાભાઈ માલમ આવ્યા, પણ સરપંચના ઘરે કે એમના કોઈ જાણીતા કાર્યકરના ઘરે ચા પાણી પી ફોટા પાડીને જતા રહ્યા, ગામને ભેગું ન કર્યું. ગામના લોકોએ એવું પણ કીધું કે ચૂંટણીમાં આવે તો ભૂંગરા લઈને આવે છે, આખા ગામને ભેગું કરે છે, તો અત્યારે કેમ એવું નથી કરતા? તો આ લોકોની વેદના છે. ગયા વર્ષની જે વાત કરીએ કે જે આખો વાત ઊભી થઈ, આક્રોશ ઊભો થયો, એના કારણે ભાજપના નેતાઓએ સર્વેના નાટકો કર્યા. સર્વે દર વર્ષે કરાવે, પણ સર્વેના પોટકો પોટલાઓ ઓફિસમાં જ પડ્યા રહે છે, પછી કંઈ થતું નથી. ગયા વર્ષે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ દોરો કર્યો, પછી એક કાર્યક્રમમાં જાહેરાત કરી કે ભાઈ ઘેડની સમસ્યાનું નિરાકરણ કરવા માટે એમની નદીઓ પોળીને ઊંડી કરવામાં આવશે. એક એક બજેટની જાહેરાત કરી. એક બજેટ એ બજેટમાં એકસો ઓગણચાલીસ કરોડ કે સમથિંગ સમથિંગ એટલા કરોડ રૂપિયા જે છે એ પહેલાં તો નદીને સાફ કરવા માટે ફાળવવામાં આવ્યા. આખું વાસ્તવમાં તમે જોવા જઈએ તો નદીઓ હજી સાફ નથી થઈ. બામણાસાથી થોડોક જ વિસ્તાર જે છે એ જંગલ સાફ કરવામાં આવ્યું, બાકી આગળ કંઈ કર્યું જ નથી. તમામ ઝાડવાઓ કાપી અને નદીમાં નાખી દેવામાં આવ્યા. તો એ જ ઝાડવાઓ જે છે એ જે નદીને સાફ કરવાની વાત હતી એની જગ્યાએ ત્યાં ડૂચો કરી દીધો. એ બધા આગળના પાણીના નિકાલ હતા ત્યાં જઈને બ્લોક થઈ ગયા. એટલે સરકારે એક સમસ્યાનું નિરાકરણ કરીને બીજી સમસ્યા ઊભી કરી દીધી. સાથે એકસો ઓગણચાલીસ કરોડના ઝાડવાઓ કપાણા એવું તો ક્યાંય દેખાતું જ નથી. ઝાડવાઓ નથી કપાણા, બધા પૈસા ભાજપના નેતાઓના ખીચામાં જતા રહ્યા છે. અમુક અમુક ગામડાઓમાં તો લોકો મને એમ કહે છે કે ડીઝલ ચોરી જાય છે, પારો બાંધવામાં ડીઝલ ઉપરથી જે આવે એમાંથી ડીઝલની ચોરી થઈ જાય છે. તો આ ટાઈપે મોટા કૌભાંડો થાય છે. માત્ર વાતો થઈ. કેન્દ્રીય મંત્રીએ એક કાર્યક્રમમાં એવું કીધું કે આ આનું નિરાકરણ કાયમી થશે અને મોદીની ગેરંટી હોય એની કોઈ એની પણ ગેરંટી હોય છે. તો ગેરંટી હોય છે ને એની ગેરંટી હોય છે, પણ હવે તમારી ગેરંટી કોણ લેશે? ભાજપની જ કોઈ ગેરંટી લે એમ નથી, કારણ કે તમે બોલ્યા છો એ મુજબ તો કંઈ થતું જ નથી. એટલે આવનારા સમયની અંદર બીજેપી પાસે હવે લોકોને કોઈ આશા નથી, અપેક્ષા નથી. હવે આ બધું જ્યારે આપણે નીકળશું, પદયાત્રામાં નીકળશું, બધું લાઈવના માધ્યમથી, મીડિયાના માધ્યમથી લોકોને બતાવીશું, પછી જાગશે, પછી કંઈક બોલશે, સર્વેની નાટકો કરશે. પણ અમારી માગણીઓ છે કે આમનું કાયમી નિરાકરણ થાય, નુકસાનીનું જે કંઈ પણ નુકસાની થાય છે એને સંપૂર્ણ વળતર મળે, અને જે દરિયાકાંઠાના આજુબાજુના ગામડાઓ છે જ્યાં ખારા પાણી અને પીવાના મોરા પાણીની સમસ્યાઓ છે એનો નિકાલ થાય. આ મુદ્દાઓ સાથે અમારી પદયાત્રા તમામ ગામડાઓમાં ફરશે.
અચ્છા પ્રવીણભાઈ, મને ખાસ એક ક્વેશ્ચનનો આન્સર એવો જોઈએ છે કે તમે કેશોદમાંથી હાઇલાઇટ થયા હતા, તમે એ પંથકની અંદર અત્યારે કેશોદ, માણાવદર, માંગરોળ પંથકની અંદર વધારે ફોકસ કરો છો, ખેડૂતોના નેતા તરીકે તમે હાઇલાઇટ થાવ છો, ત્યારે ખરેખર આ ખેડૂતો માટેની વાચા છે કે રાજનીતિ પાછળનો કોઈ સ્ટન્ટ?
આહ જુઓ, મુદ્દો વાત એ છે કે હું બે હજાર બારથી લડતો હતો, તો બે હજાર બારથી મેં આરોગ્ય માટે લડત આપી આખા ગુજરાતના, તો કંઈ આખા ગુજરાતમાં તો વિધાનસભા લડવા જવાની નથી.
હમ
મેં આખા ગુજરાતના યુવાનો માટે લડાઈ આપી, ફિક્સ કર્મચારી, કોન્ટ્રાક્ટ કર્મચારી, આઉટસોર્સ, આશા વર્કર, આંગણવાડી. તો મારે આશા વર્કર કે આંગણવાડીની તો કોઈ સીટ નહોતી, ફિક્સ કર્મચારીની તો કોઈ સીટ નહોતી, તો ત્યાં તો મારે લડવા જવાની વાત નહોતી. મેં રાજુલા જઈને કંપનીઓ સામે લડાઈ આપી, તો મારે રાજુલા રાજુલા તો લડવા નહોતી જવાની. મેં ઇકોઝોનને લઈને લડાઈ આપી, તો ઇકોઝોનમાં તો દસ વિધાનસભાઓ આવે, સાવરકુંડલા આવે, ધારી આવે, વિસાવદર આવે, મેંદરડા આવે, માણાવદર આવે, તો હું કંઈ દસ વિધાનસભામાં તો લડવા જવાનો નહોતો. તો મુદ્દો પોલિટિકલી નથી, મુદ્દો જ્યાં ખેડૂતો પીડાય છે, જ્યાં લોકો પીડાય છે, જ્યાં યુવાનો પીડાય છે, ત્યાં બે હજાર બારથી આજ દિન સુધી pravin ram દરેક મુદ્દામાં ઊભો રહ્યો છે. તો ઘેડમાં હું નીકળ્યો છું તો હું માણાવદરના ગામડામાં પણ જવાનો છું, પણ જ્યાં પીડા છે, જ્યાં માંગરોળમાં પીડા છે, કેશોદમાં પીડા છે, જ્યાં પીડા છે ત્યાં pravin ram છે.
તો આ હતા pravin ram, જે ખેડૂતોના નેતા કહેવાય છે અને ખેડૂતોના નેતા તરીકે ખેડૂતોની સમસ્યાને વાચા આપવા માટે એ પદયાત્રા કરવા જઈ રહ્યા છે. અંદાજે બસો લોકોથી શરૂ થતી આ પદયાત્રા ચૌદ દિવસના અંતે તમામ ખેડૂતોને જોડી અને ખેડૂતોની સમસ્યાઓને વાચા આપે છે કે કેમ એ તો જોવું જ રહેશે, અને સરકાર આ પદયાત્રાથી કેટલી જાગૃત થાય છે એ પણ ખાસ જોવું પડશે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.